વડીલો દ્વારા જણાવવામાં આવેલ એકોતેર મહત્વના નિયમો એક કાચા ગાજરને ચાવવાથી તમારું લોહી જાડું નહીં થાય અને ગાજર તમને હાર્ટ એટેકથી બચાવે છે બે જે બાળકો વધુ પડતી ખાંડનું સેવન કરે છે તેમનું લીવર ખરાબ થઈ શકે છે ત્રણ કિડનીમાં પથરી હોય તો પથરીને દૂર કરવા માટે બંને તેટલો ફુદીનાનો ઉપયોગ કરો તેનાથી પથરી તૂટી જશે ચાર કેટલાક લોકોને રાત્રે ચા પીવાની આદત હોય છે તેથી રાત્રે ચા પીવાનું ટાળો કારણ કે ચાર રાત્રે ચા પીવાથી મગજ નબળું પડે છે પાંચ કાચો મૂળો ખાવાથી મગજ તેજ થાય છે અને જે લોકોને પેશાબ અટકી અટકીને આવતો હોય તેઓને પણ ફાયદો થાય છે છ જે લોકોને એનોમિયા હોય તેમણે રીંગણનું સેવન ન કરવું જોઈએ સાત જો ઉધરસ વારંવાર થતી હોય તો મોઢામાં સાકરનો ટુકડો રાખો તેનાથી ઉધરસ બંધ થાય છે આઠ રોજ એક ગ્લાસ સંતરાનો રસ પીવાથી પથરીનું જોખમ ટળી શકાય છે સફરજનનો રસ આદુના રસમાં ભેળવીને પીવાથી ટાઇફોઇડ તાવમાં રાહત મળે છે દસ જે લોકો છાશનું સેવન કરે છે તેઓ વૃદ્ધાવસ્થામાં દૂર રહે છે તેનાથી ચહેરા પર કરચલીઓ પડતી નથી અગિયાર દરરોજ ગરમ પાણી પીવાથી હાર્ડ એટેકનો ખતરો રહેતો નથી બાર શરીરના દાઝી ગયેલા ભાગ પર કુવારપાઠું લગાવવાથી ફોલ્લા પડતા નથી અને ત્વરિત ઠંડક આપે છે તેર મેથીમાં ભરપૂર માત્રામાં આર્યન હોય છે કમળાથી પીડિત દર્દી માટે તે ફાયદાકારક છે 14 તજ હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે તેમાં રહેલું એન્ઝાઇમ કોલેસ્ટ્રોલ ઘટાડે છે તેના નિયમિત સેવનથી हार्ट अटैकની શક્યતા ઘટી જાય છે 15 કાચા કોબીના પાન ચાવવાથી સુગર લેવલ ઘટે છે સોળ પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાશમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે સત્તર જો પેટમાં દુખાવાની સમસ્યા હોય તો હિંગ અને કાળા મળીના પાવડરને પાણીમાં ભેળવીને પીવાથી પેટના દુખાવામાં તરત આરામ મળે છે અઢાર ગાયના દૂધ ઝડપથી પચી જાય છે લોહી અને વિયે વધારે છે તે શરીર હૃદય અને મનને મજબૂત અને શક્તિશાળી બનાવે છે ઓગણીસ તેલચીમાં માથાનો દુખાવો પેટનો દુખાવો ઉબકા અને સાંધાનો દુખાવા જેવા જૂના રોગોને દૂર કરવાની ક્ષમતા છે વીસ પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હોમોગ્લોબિનની ઉણપ થતી નથી અને તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહી બનતું રહે છે એકવીસ જો તમને કબજિયાતની સમસ્યા હોય તો દરરોજ સાંજે પપૈયાનું સેવન કરો તેનાથી કબજિયાતની સમસ્યા દૂર થશે બાવીસ લવિંગને પીસીને તેનો પાવડર બનાવીને મદમાં ભેળવીને પીવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે ત્રેવીસ જો તમે તમારા ઘરમાં ગુંગળામણ અનુભવી રહ્યા છો તો થોડો કપૂર બાળી લો અને આખા ઘરની આસપાસ ફરો તેનાથી ઓક્સિજનનું સ્તર વધે છે ચોવીસ ઉનાળામાં પાણીમાં ફુદીનો ભેળવી પીવાથી ચહેરા પર કરચલીઓ પડતી નથી પચ્ચીસ સવાર સાંજ જમ્યાના અડધા કલાક પછી શેકેલા ચણાને ગોળમાં ભેળવીને ખાવાથી એનેમિયામાં રાહત મળે છે છવ્વીસ નાળિયેરના તેલમાં લાલ મરચાંનો પાવડર ભેળવીને સાંધા પર લગાવવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે સત્યાવીસ રાત્રે સૂતા પહેલાં બે ઇલાયચીને સારી રીતે ચાવીને એક ગ્લાસ નવસેખું પાણી પીવો તેનાથી વાળ ખરવાની અને અનિદ્રાની સમસ્યા દૂર થાય છે અઠ્યાવીસ તાદુ અને લસણની સમાન માત્રામાં પીસીને એક ચમચી પાણી સાથે પીવાથી પેટમાં આરામ મળે છે ઓગણત્રીસ જો તમે બટાકાને બાફી લો અને બટાકાના પાણીથી તમારા પગ ધોશો તો તમારા પગ પર ગોળા થઈ જશે ત્રીસ જો તમારે તમારા શરીરને સુંદર રાખવું હોય તો દરરોજ ખુલ્લી હવામાં લાંબા શ્વાસ લો અને થોડો સમય ચાલો એકત્રીસ વધુ પડતો તળેલા ખોરાક ખાવાથી પિમ્પલ્સ અને ખીલ વધે છે બત્રીસ દહીં ખાવાથી ડિપ્રેશન અને માનસિક સમસ્યાઓમાંથી રાહત મળે છે તેત્રીસ જો ચહેરા પર ખીલની સમસ્યા હોય તો હળદરને પાણીમાં ભેળવીને પેસ્ટ બનાવો અને પછી તેને ચહેરા પર લગાવો ખીલ મટી જશે ચોત્રીસ જો તમને મોઢામાં દુર્ગંધ આવવા લાગે તો વરિયાળીને પીસીને સવારે પાણી સાથે પીવો પાત્રીસ તેલચીનું ઉકાળેલું પાણી પીવાથી પેટની ચરબી ઘટાડવામાં મદદ મળે છે છત્રીસ જો ચહેરા પર સમય પહેલાં કરચલીઓ અને રેખાઓ દેખાવા લાગે તો તમે નાળિયેર તેલનો ઉપયોગ કરી શકો છો સાડત્રીસ જો તમારી ઊંચાઈ નથી વધી રહી તો વધુને વધુ વિટામિન ડીનું સેવન કરો આડત્રીસ જો જમણા હાથમાં દુખાવો થતો હોય તો તે લીવરની નબળાઈની નિશાની છે ઓગણચાલીસ કેળા ખાધા પછી જે લોકોને કબજિયાતની તકલીફો હોય તો તેમણે કેળા ખાતી વખતે થોડું કાળું મીઠું અને થોડી કાળા મરી ઉમેરીને કેળું ખાવું જોઈએ ચાલીસ પેટના કીડા હોય તો પેથા ખાઓ કીડા નીકળી જશે અને ભૂખ પણ લાગશે એકતાલીસ પલોવીરા સાથે હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવો દાગધધબ્બ્બા દૂર થઈ જશે બેતાલીસ શેરડીના રસમાં માઇરોબ્લન પાવડર ભેળવીને પીવાથી ગાલપચોરિયા મટે છે તેતાલીસ શિયાળાની ઋતુમાં સવારે ખાલી પેટે અખરોટનું સેવન કરવું જોઈએ તેનાથી મન ખૂબ જ સારું રહે છે ચુમાલીસ દાડમનું સેવન વૃદ્ધત્વ ઘટાડી શકે છે પિસ્તાલીસ કપાળ પર ચંદનનો લેપ લગાડવાથી ધ્યાન કરતી વખતે એકાગ્રતા વધે છે અને મનમાં ઠંડક પણ જળવાઈ રહે છે છેતાલીસ જો હાથપગનો રંગ કાળો થઈ ગયો હોય તો દરરોજ રાત્રે સૂતા પહેલા કાચું દૂધ લગાવો તેનાથી હાથપગ જલ્દી ધોળા થઈ જશે સુડતાલીસ રાત્રે અંધારામાં સુવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે અડતાલીસ જો હાડકામાં દુખાવો હોય તો ઓલિવ ઓઇલથી હાડકા પર માલિશ કરવાથી દુખાવો મૂળમાંથી દૂર થઈ જશે ઓગણપચાસ દૂધમાં પલાયેલી રોટલી ખાવાથી પાતળા લોકો સ્વસ્થ બને છે પચાસ જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય તો દાડમના દાણા અને માખણની પેસ્ટ તમારા હોઠ પર લગાવો અને હોઠ ગુલાબી થવા લાગશે એકાવન મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ જોવા મળે છે હાડકાં અને સાંધાના દુખાવાની સ્થિતિમાં મખાનાનું સેવન કરવું જોઈએ બાવન દૂધને એક કે બે વાર ઉકાળીને વાપરો વધારે ઉકાળવાથી તેના પોષક તત્વોનો નાશ થાય છે ત્રેપન મુલતાની માટી ચંદન પાવડર હળદર અને મલાઈ ભેળવીને પેસ્ટ બનાવી ચહેરા પર લગાડવાથી ત્વચા ચમકીલી તેમજ મુલાયમ થાય છે ચોપન તામળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે પંચાવન વાસણો ધોવાને કારણે હાથ ખળબચડા થઈ જાય તો અઠવાડિયામાં એક બે વાર હાથ પર વિનેગર લગાવો આ પછી તમારા હાથને હૂંફાળા પાણીમાં ધોઈ લો છપ્પન તામલીને પીગળીને તેનું પાણી પીવાથી ભાંગનો નશો ઉતરી જાય છે સત્તાવન જમ્યા પછી સાદું પાણી પીવાને બદલે ઉકાળેલું અજમાનું પાણી પીવું તે ગેસ કે અપચો દૂર કરવામાં મદદ કરે છે અઠ્ઠાવન ખૂબ ઠંડુ પાણી દાંતની નુકસાન પહોંચાડે છે જેના કારણે દાંત ઝડપથી બગડે છે ઓગસાઠ ગોરા રંગ અને ચમકતી ત્વચા માટે પણ લીંબુ ખૂબ જ સારું માનવામાં આવે છે આ માટે લીંબુની છાલને નિયમિત રીતે ચહેરા પર ઘસો સાઠ બાળકોને હળદરવાળું દૂધ પીવડાવવાનું શરૂ કરો જે બાળકોને શિયાળામાં ફેલાતા વાયરસથી બચાવવામાં મદદ કરે છે એકસ્થ જો બાળકોના ગુદાના માર્ગે કીડા થયા હોય તો થોડી હિંગ પાણીમાં મિક્સ કરીને ગુદાના માર્ગ પર લગાવો કીડા નષ્ટ થશે બાસઠ જો પગની એડીઓ ફાટી ગઈ હોય તો લીમડાના તેલમાં હિમ નાખીને તેને ફાટેલી એડીઓ પર લગાવો એડી ઠીક થઈ જશે ત્રેસઠ જે મહિલાઓ પોતાના વાળ બાંધી રાખે છે તેમને મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા રહેતી નથી ચોસઠ નિજેલાના બીજ સાથે દૂધ ભેળવીને પીવાથી શરીરને શક્તિ મળે છે પાસઠ કાંચકા પર લીંબુ પાણી લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ થાય છે હાસઠ લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકાં અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે સડસઠ જે માતાઓ તેમના બાળકોને સ્તનપાન કરાવતી હોય તેમણે ગુવારફ્રીનું શાક ન ખાવું જોઈએ કારણ કે તેનાથી બાળકોના પેટ અને આંતરડામાં ખેંચાણ થઈ શકે છે અડસઠ તમારા ચહેરાને ખૂબ ગરમ પાણીથી ન ધોશો તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે ઓગણસીતર જો તમારું નાક બંધ છે તો ગોળનો ધુમાડો કરો તેનાથી નાક ખુલી જશે સિત્તેર મીમોસાના પાનનો રસ તલના તેલમાં ગરમ કરીને લગાડવાથી ઘા ઝડપથી રૂઝાય છે એકોતેર લસણની લવિંગની પેસ્ટ બનાવીને રાત્રે સૂતા પહેલા બાળકની છાતી પર લગાવો તેનાથી છાતીને હૂંફ મળે છે અને કફ બહાર આવવા લાગે છે જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ